નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. શહેરાના પાલિકા વિસ્તારમાં આવેલ કુમાર અને કન્યા શાળામાં ચાલી રહેલ નવીન મકાનના બાંધકામમાં બહુ ગેરરીતી આચરવામાં આવતા સ્થાનિક દ્વારા SSA સહિતની કચેરીઓમાં રજૂઆત. શહેરાની બુનિયાદી પ્રાથમિક કુમાર શાળા અને કન્યા શાળાનું બાંધકામ ચાલુ છે, એમાં ઘણું બધું ભષ્ટ્રાચાર થયેલ છે. જેવા કે ભષ્ટ્રાચાર કન્સ્ટ્રક્શનના કામમાં બહુ ગેરરીતી થયેલ છે, એની જાંચ થાય અને એન્જિનિયર કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવેલ છે. હાલમાં હમણાં ત્રીજા માળનો સ્લેબ નવ ઇંચ સ્લેબ બેસી ગયેલ છે અને તેમાં સ્લેબમાં તિરાડો પડી ગયેલ છે. એમનો ભષ્ટ્રાચાર છુપાવવા માટે આ લોકોએ ઉપર ઇક્સ કરેલ છે. એમાં પણ બધું લોટ લાકડા જેવું કામ કરેલ છે. સદર બનાવના ફોટા તથા વિડીયો પણ અમો અરજદાર પાસે આવેલ છે. આની જાંચ ખરેખર ના થાય તો ત્રણસો પચાસથી ચારસો જેવા વિદ્યાર્થીઓના જાન જોખમમાં છે. એવું ના થાય કે મોરબીનો પુલ તૂટી ગયો એમાં એકસો પંચાવન જેવાના મૃત્યુ પામેલ હતા. તેવું કામ આપની બુનિયાદી પ્રાથમિક કુમાર શાળા તથા કન્યા શાળામાં ના થાય. અને આ રજૂઆત લેખિતમાં પંચમહાલ જિલ્લાના કલેક્ટર શ્રી અને જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા પંચાયતના શિક્ષણ શાખાના શિક્ષણ અધિકારી શ્રીને પણ લેખિતમાં રજૂઆત કરેલી છે. હવે એ જોવાનું રહ્યું કે આ કોન્ટ્રાક્ટર કે એન્જિનિયર પર અધિકારીઓ શું કાર્યવાહી કરે છે એ તો આવનારા સમયમાં જ ખબર પડશે. પત્રકાર નટુભાઈ પગી, શહેરા, પંચમહાલ.